નમસ્કાર મિત્રો, આખા ભારતની અંદર અત્યારે ભડકંપ મચી ગયો છે, કારણ કે મિત્રો, તમે જે ફોટો અંદર જોઈ શકો છો કે અત્યારે ડોક્ટર એમ એટલે કે ડોક્ટર નો રેપ વિશે તો તમે સાંભળ્યું છે, પરંતુ અત્યારે ડોક્ટરનો એક છેલ્લો વિડીયો વાયરલ થયો છે, જેને જોઈને તમારા કાયદેસરના રોવાડા ઉભા થઈ જવાના છે. જ્યાં મિત્રો, રોવાડા કાયદેસરના રોવાડા ઉભા થઈ જવાના છે, કારણ કે મિત્રો, એવો જ વિડીયો એવા પ્રકારનો છે જે તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો તે ડોક્ટરને અત્યારે રેપ આચાર્ય તો તમે એ તો તમને ખબર જ હશે કે પાંચ હેવાનોએ આ ડોક્ટરને પીંખી નાખી હતી. ડોક્ટરે ખૂબ પોતાના ઘર માટે ભણી ગણીને મોટા અને ડોક્ટર બન્યા હતા, પરંતુ પોતાનું સપનું પૂરું થાય ત્યાં પહેલા આ પાંચ હેવાનોએ પોતાની જિંદગીને લજવાડી અને પોતાની આખી આખી ઇજ્જત લૂંટી લીધી હતી. જે વિશે તો તમે સાંભળ્યું હશે અને તમે જોઈ શકો છો કે તે ડોક્ટર હતા જે રાત્રે તેમને દુષ્કર્મ આચર્યું હતું ત્યારે તેના બંને આંખની અંદર કાચ પીચાડી અને આંખ ફોડી નાખી હતી, તેના હાથ પણ ભાગી નાખ્યા હતા અને જે તેના પગ હતા તે 90 ડિગ્રી સુધી પહોળા કરી દેવા હતા. જે તમે આપણે સાંભળીને જ પણ આપણે ડૂબી જઈએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બેન સાથે શું થયું છે, પરંતુ અત્યારે આખા ભારતની અંદર ભડકંપ મચી ગયો છે જ્યારે CCTV કેમેરો વાયરલ થયો છે. મિત્રો, વિડીયો એ તમે જોઈને તમે પણ હેરાન થઈ જશો, કારણ કે મિત્રો, CCTV કેમેરાની અંદર એવું જાણવા મળ્યું છે કે તે CCTV કેમેરાની અંદર એક હેવાન નતો સંજય રોય. આપણે અત્યારે તમે જોઈ શકો છો કે જેલની અંદર છે, પરંતુ સંજય રોય સિવાય પણ 10 12 4 5 બીજા લોકો હતા. તો મિત્રો, આ લોકો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવી દેજો. આગળ જવા વિડીયો જોવા એ પહેલા મારી નાનકડી વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી નાખજો, કારણ કે મિત્રો, વિડીયોને લાઈક નહીં કરો ચાલશે, પરંતુ શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં આ ડોક્ટર માટે. મિત્રો, આપણા ભારતીય સાંસ્કૃતિક વારસો અને આપણો એક સનાતન ધર્મ છે, પરંતુ આ સનાતન ધર્મને લજવાડે એવું કાર્ય કર્યું છે સંજય રોય. અને મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો મારા ભાઈઓ. બાકી આ વિડીયો બસ આટલો જ, મળીશું આવા નવા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.